ગુજરાતના રાજકારણની અંદર ફરી કંઈક નવા જૂનીના સંકેતો દેખાઈ રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી bharatsinh solanki એક શક્તિ પ્રદર્શન સાથે ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર સક્રિય થઈ રહ્યા છે. સામાન્ય રીતે જ્યારે આ પ્રકારના દિગ્ગજ નેતાઓ એ પોતાનો જન્મદિવસની ઉજવણી કરતા હોય ત્યારે કાર્યકર્તાઓથી માંડીને પાર્ટીના નેતાઓ તેમને શુભેચ્છા પાઠવવા માટે પહોંચતા હોય છે, પરંતુ આ વખતે ભરતસિંહના જન્મદિવસને જનયોદ્ધા દિવસ તરીકે ઉજવવામાં આવશે એવા ટેગ સાથેની એક આમંત્રણ પત્રિકા જે છે કે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે અને આમંત્રણ પત્રિકામાં ભરતસિંહ સોલંકીને જનયોદ્ધા ગણાવવામાં આવ્યા છે. ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઉજવણી સંઘર્ષ, સાહસ અને સિદ્ધિની, ઉજવણી હંમેશા હસતી અને સૌના હૃદયમાં વસતી વ્યક્તિની, ઉજવણી સૌ માટે લડતી, સૌ સાથે ભળતી અને સૌને ગમતી વ્યક્તિની, ઉજવણી જનયોદ્ધાના જન્મદિવસની અને યોદ્ધાના કમબેકની. આ સાથે જ જનયોદ્ધા ભરતસિંહ સાથેના ગુજરાતમાં કમબેક કરે એક ટેગલાઇન સૌથી છેલ્લે આપવામાં આવી છે કે ઉજવણી જનયોદ્ધાના જન્મદિવસની અને યોદ્ધાના કમબેકની. ભરતસિંહ સોલંકીના શક્તિ પ્રદર્શનની આમંત્રણ પત્રિકામાં ક્યાંય કોંગ્રેસનો ઉલ્લેખ નથી કરાયો. ભરતસિંહ સોલંકીના જન્મદિવસે આ યોજાનાર જનયોદ્ધા દિવસની શુભેચ્છાઓ પાઠવવા માટે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતથી લઈને ચરોતરના વિસ્તારના કાર્યકર્તાઓ અને પાર્ટીના આગેવાનો, નેતાઓ અને શુભેચ્છકોએ મોટી સંખ્યામાં હાજર રહે તે માટેની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી હોય તે પ્રકારની માહિતી હાલ તો મળી રહી છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડા, પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિરીટ પટેલ, આણંદ ખેડા જિલ્લાની કોંગ્રેસની ટીમો અને અમદાવાદના સાતેક જેટલા કોર્પોરેટરની ઉપસ્થિતિ આ કાર્યક્રમની અંદર જોવા મળશે. જન્મદિવસની ઉજવણીને જનયોદ્ધા દિવસ તરીકે ઉજવવા પાછળનો હેતુ શું છે એ જાણવા માટે અમે જ્યારે bharatsinh solanki સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આખો એ માહિતી જ્યારે મેળવવાનો પ્રયત્ન કરી ત્યારે bharatsinh solanki અને તેની જે વર્તુળમાં રહેનારા લોકો છે તેમણે કહ્યું કે દર વખતની જેમ આ વખતે પણ મારા જન્મદિવસના કાર્યક્રમનું આયોજન કર્યું છે. બધા મિત્રો શુભેચ્છા આપવા માટે આવવાના છે, તેમની શું લાગણી છે એ કહી ન શકાય. એટલે હવે bharatsinh solanki એ છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના સક્રિય રાજકારણથી જે દૂર જોવા મળી રહ્યા હતા, જાણે કે રાજકીય સંન્યાસ લઈ લીધો હોય તે રીતે તેઓ પોતાની જાતે જ સાઇડલાઇન થઈ રહ્યા હતા. જોકે લોકસભાની ચૂંટણી વખતે પણ તેમણે સામેથી જ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી. એ સમયે તેમણે જમ્મુ કાશ્મીરના પ્રભારી તરીકેની જવાબદારી અને ગુજરાતમાં પક્ષ માટે અસરકારક પ્રચાર કરી શકે તે માટે પોતે ચૂંટણી લડવા માંગતા ન હોવાની વાત પાર્ટીને જણાવી હતી. લોકસભાની ચૂંટણી વખતે આણંદ બેઠક પરથી ભરતસિંહ સોલંકીની ટિકિટ ફાઇનલ ગણાતી હોવાની ચર્ચાઓએ જોર પકડી હતી, પરંતુ તેમને ના પાડતા અમિત ચાવડા પર પસંદગીનો કળશ જે છે તે ઢોળવામાં આવ્યો હતો.
આમ આ જાહેરાત બાદ ભરતસિંહ સોલંકીએ રાજકારણમાંથી સંન્યાસ લઈ લીધો હોય એ વાત એ લોકોની વચ્ચે વહેતી થઈ હતી. આવી વાતોનો રદિયો આપવા માટે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય તેવું કોંગ્રેસના સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે. જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પહેલા કાર્યકરો અને નેતાઓની મોટી સંખ્યામાં એકઠા કરી લેવાય તો ભરતસિંહનું કદ પણ વધી શકે છે. એટલે પ્રદેશ કક્ષાએ પણ મોટું કદ વધારવા માટે ભરતસિંહ સોલંકીનું આ શક્તિ પ્રદર્શન હોવાનું કોંગ્રેસના સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. વર્ષ બે હજાર છ થી બે હજાર આઠ અને બે હજાર પંદરથી અઢાર સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ રહી ચૂકેલા ભરતસિંહ એ ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં બહુ ઓછો રસ લેતા હતા. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પછી ગુજરાત કોંગ્રેસ કાર્યાલય પર થયેલા એ પથ્થરમારા બાદ પણ જ્યારે રાહુલ ગાંધી આવ્યા હતા અને કોંગ્રેસ ઓફિસ પણ ગયા હતા, આ સમયે પ્રદેશ કોંગ્રેસના ટોચના નેતાઓ હાજર હતા, પરંતુ ભરતસિંહ ક્યાંય દેખાયા ન હતા. હવે કદાચ એવું બની શકે કે તેઓ ગુજરાતમાં ફરીથી પોતાનું વર્ચસ્વ ઊભું કરવા માંગતા હોય એટલે આ શક્તિ પ્રદર્શન કરી રહ્યા હોય. જો આ શક્તિ પ્રદર્શનમાં સફળતા મળે છે તો ફરીથી તેઓ ચર્ચામાં આવી શકે છે. સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં યોજાયેલી જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ભરતસિંહને ઇન્ચાર્જ બનાવ્યા હતા. જો કે આ ચૂંટણીમાં તેઓ પક્ષને ધારેલી સફળતા પણ અપાવી શક્યા નહીં. આ ચૂંટણીમાં કોંગ્રેસે આડત્રીસ બેઠક પર પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા, જેમાંથી ફક્ત છ ઉમેદવારે જીત મેળવી હતી. બની શકે છે કે આગામી સમયમાં તેમની પાસેથી આ પદ પણ પાછું લેવામાં આવી શકે. આવી સ્થિતિમાં ખાલી રહેવા કરતા ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત એન્ટ્રી કરવાનો પ્લાન હોઈ શકે છે. ગુજરાતમાં કોંગ્રેસના એકમાત્ર રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ છે કે જેમની ટર્મ બે હજાર છવ્વીસમાં પૂરી થાય છે. જોકે એ બેઠક ફરીથી કોંગ્રેસને નહીં મળે, કેમ કે કોંગ્રેસ પાસે રાજ્યસભાના સાંસદની એક સીટ માટે જરૂરી એવા ધારાસભ્યોની પૂરતી સંખ્યા પણ નથી. એવામાં ભરતસિંહને અન્ય રાજ્યમાંથી રાજ્યસભાના સાંસદ બનવું હોય તો તેમણે પોતાનું કદ વધારવું પડે. આ ગણતરી પણ શક્તિ પ્રદર્શન પાછળ હોઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આપને શું લાગી રહ્યું છે ભરતસિંહના આ જન્મદિવસના કાર્યક્રમને લઈને? ભરતસિંહનો એ કાર્યક્રમ અને એ જ કાર્યક્રમની અંદર તેમના આમંત્રણ પત્રિકાઓની અંદર કોઈ પણ જગ્યાએ કોંગ્રેસનો ઉલ્લેખ નથી અને માત્ર ને માત્ર તેમાં લખવામાં આવ્યું છે કે જનયોદ્ધા. શું માની રહ્યા છો આ કાર્યક્રમ વતી? આ કાર્યક્રમ બાદ ગુજરાત કોંગ્રેસની અંદર કોઈ બદલાવ થઈ શકે છે કે પછી આ કાર્યક્રમ બાદ ભરતસિંહ સોલંકીને ગુજરાતની અંદર કોઈ મોટું પદ મળે છે? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.